રાજ્યમાં ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓની પૂરક પરીક્ષા ચોવીસ જૂનથી શરૂ થવાની છે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ board દ્વારા ચોવીસમી જૂનથી યોજાનાર ધોરણ દસ અને બારની પૂરક પરીક્ષાનો કાર્યક્રમ જાહેર કરાયો છે. board દ્વારા જાહેર કરેલા કાર્યક્રમ મુજબ આ પરીક્ષા નવ દિવસ સુધી ચાલશે. આ પરીક્ષા માટે સમગ્ર રાજ્યમાંથી ધોરણ દસ અને બારમાં બે પોઈન્ટ છવ્વીસ લાખથી વધુ વિદ્યાર્થી નોંધાયા છે. ગત વર્ષે આ સંખ્યા બે પોઈન્ટ ઓગણસાઠ લાખ કરતાં વધુ નોંધાઈ હતી. પૂરક પરીક્ષામાં પ્રવેશોત્સવના લીધે તારીખ સત્યાવીસ, અઠ્યાવીસ અને ઓગણત્રીસમી જૂન એમ કુલ ત્રણ દિવસ રજા આપવામાં આવી છે. આ ત્રણ દિવસની રજા બાદ ધોરણ દસમાં ગણિત વિષયની પરીક્ષા ગોઠવાતા વિદ્યાર્થીઓને પણ રાહત થશે. મહત્વની વાત એ છે કે વિષયોની સંખ્યામાં વધારો કરવા છતાં ગત વર્ષની સરખામણીએ ત્રીસ હજાર જેટલા વિદ્યાર્થીઓ ઘટ્યા છે, જેના પાછળનું મૂળ કારણ આ વખતે રેકોર્ડ બ્રેક પરિણામ આવ્યું છે. board દ્વારા આ વખતે પૂરક પરીક્ષાના સમગ્ર માળખામાં મોટો ફેરફાર કર્યો છે. વિષયોની સંખ્યામાં વધારો કરાયો છે. ધોરણ દસમાં એક અથવા બે વિષયમાં નાપાસ થયેલા વિદ્યાર્થી પૂરક પરીક્ષા આપી શકતા હતા, પરંતુ આ વખતે ત્રણ વિષય સુધીના વિદ્યાર્થીઓને પૂરક પરીક્ષા માટે લાયક ગણવામાં આવ્યા છે. ધોરણ દસમાં કુલ એક લાખ પાંત્રીસ હજાર આઠસો ને સાડત્રીસ વિદ્યાર્થી નોંધાયા છે, જેની પરીક્ષા તારીખ ચોવીસ જૂનથી ચાર જુલાઈ સુધી ચાલશે. ધોરણ બાર સામાન્ય પ્રવાહમાં માત્ર એક જ વિષયમાં નાપાસ હોય એ વિદ્યાર્થીને પરીક્ષા આપવા મળતી, જે આ વખતે બે વિષય કરાયા છે. ધોરણ બાર સામાન્ય પ્રવાહમાં કુલ છપ્પન હજાર એકસઠ વિદ્યાર્થી નોંધાયા છે, જેની પરીક્ષા તારીખ ચોવીસ જૂનથી તારીખ છ જુલાઈ સુધી ચાલશે. ધોરણ બાર સાયન્સમાં નાપાસ થયેલા તેમજ પાસ થયા હોય તેવા તમામ વિદ્યાર્થીઓ પરીક્ષા આપી શકે એ માટે તમામ વિષયની પુનઃ પરીક્ષા લેવાશે. આ પરીક્ષા માટે કુલ ચોત્રીસ હજાર આઠસો ને સત્યાવીસ વિદ્યાર્થી નોંધાયા છે, જેની પરીક્ષા તારીખ ચોવીસ જૂનથી ત્રણ જુલાઈ સુધી ચાલશે. આમ આ વખતે પૂરક પરીક્ષા માટે કુલ બે લાખ છવ્વીસ હજાર સાતસો ને પચીસ વિદ્યાર્થી નોંધાયા છે. આમ ગુજરાત રાજ્યમાં ધોરણ દસ અને બારમાં જે વિદ્યાર્થીઓ નાપાસ થયેલા છે તેઓની પૂરક પરીક્ષાનો સમયગાળો નક્કી કરી દેવામાં આવેલો છે. તો જે વિદ્યાર્થીઓએ પરીક્ષા આપવાની હોય તે વિદ્યાર્થીઓ ફૂલ તૈયારી કરી લે અને સારા માર્ક્સ સાથે ઉત્તીર્ણ થઈ જાય એવી શુભેચ્છા પાઠવું છું. જો માહિતી પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરવાનું ના ભૂલતા, જેથી આવી જ ઉપયોગી માહિતી આપને સૌથી પહેલાં મળતી રહે. જય હિન્દ, જય ભારત, જય સંવિધાન.